તમે જે આગળના અધ્યાયમાં વાત લાવો છો તે અદ્ભુત રીતે લખાયેલી છે અને લગભગ એક જ ફકરામાં. Stealing from one's own pocket. મૂળભૂત રીતે તમે તમારી જાતને સાચી તકથી વંચિત રાખો છો કે તમે જે બની શકો છો તે બની શકો.
ના ના ના, અહીં વાત બની શકો એવી નથી. વાત એ છે કે તમે તમારી જ પાસેથી એ તક છીનવી લો છો કે તમે હકીકતમાં જે છો તે બની શકો. બનવું એ તો એવું છે જે તમે પહેલેથી જ ઘણું બધું કરી ચૂક્યા છો. હું પુરુષ બની ગયો છું, હું વિદ્વાન બની ગયો છું, હું પિતા બની ગયો છું, હું વ્યાવસાયિક બની ગયો છું, હું ધાર્મિક ઉન્માદી બની ગયો છું, હું બુદ્ધિજીવી બની ગયો છું, હું મતવાદી બની ગયો છું, હું ધનિક બની ગયો છું. આ બધું હું પહેલેથી બની ગયો છું. પણ આ બધું બનવામાં શું તમને યાદ રહ્યું છે કે હું ખરેખર કોણ છું? અને આ બધું બનવું પણ સમયની ધારામાં બન્યું છે, છે કે નહીં? તમે હંમેશા મિત્ર, શત્રુ, પિતા, માતા, આ તે વગેરે વગેરે અને મતવાદી નથી હોતા. આ બધું બનવું એટલે સમયની છાપ, સમયના પ્રવાહ અને સમાજના પ્રભાવ હેઠળ તમે કોઈક બની ગયા છો, પણ શું એ જ તમે ખરેખર છો? તો આપણે એ નથી. અને દરરોજ આપણે પોતાની શક્યતાઓને ગુમાવતા જ જઈએ છીએ. હું એને તમારા જ ખિસ્સામાંથી ચોરી કહું છું અને એ શક્ય છે કે તમે સાચે જ એ બની શકો જે તમે છો. આ માત્ર સૂત્ર નથી, પરંતુ એક હકીકત છે.